Summer special bulletin high ગરમી સાથે હું ધ્રુવી. આજે પંદર જિલ્લામાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. વરસાદની આગાહી વચ્ચે આજે વહેલી સવારથી જ ઉત્તર ગુજરાતમાં પાટણ, મહેસાણા, સાબરકાંઠા અને અરવલ્લી, મધ્ય ગુજરાતમાં પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર, મહીસાગર અને વડોદરા તેમજ કચ્છ, સૌરાષ્ટ્રના અમરેલી અને ભાવનગર, જ્યારે દક્ષિણ ગુજરાતમાં તાપી, વલસાડ અને નવસારીમાં વરસાદ વરસી રહ્યો છે.
वो ट्रफ जो पास कर रहा है साउथ ईस्ट राजस्थान से लेकर तमिलनाडु साउथ तक है, वो अक्रॉस गुजरात, महाराष्ट्र, इंटीरियर कर्नाटक होकर पॉइंट नाइन में परसिस्ट कर रहा है।
ત્રીસ થી ચાલીસ કિલોમીટરની ઝડપે પવન ફૂંકાવાની સાથે ગરમીમાં બે થી ત્રણ ડિગ્રીની રાહત મળશે. હવામાન વિભાગના અનુમાન મુજબ આજે રાજકોટ, અમદાવાદ, વડોદરામાં ચાલીસ અને ભુજમાં ઓગણચાલીસ તો ડીસામાં આડત્રીસ ડિગ્રી તાપમાન રહી શકે છે. ગઈકાલે ગુજરાતમાં ભર ઉનાળે ચોમાસું આવ્યું. હવામાન વિભાગ દ્વારા કરવામાં આવેલી આગામી ત્રણ દિવસ ગુજરાતમાં કમોસમી વરસાદની આગાહી વચ્ચે આજે વહેલી સવારથી જ અનેક જિલ્લાઓના વાતાવરણમાં પલટો આવ્યો. બનાસકાંઠામાં વીજળીના કડાકા સાથે કરારો વરસાદ પડ્યો. પહેલગામ હુમલા બાદ દેશમાં ગેરકાયદે રહેતા લોકો સામે કાર્યવાહી કરવામાં આવી રહી છે, ત્યારે રાજકોટમાં પાકિસ્તાની મહિલા રિઝવાના, તેના પુત્ર અને બે વર્ષના પૌત્રની અટકાયત કરવામાં આવી છે. જો કે નોંધવા લાયક વાત એ છે કે રિઝવાનાનો પરિવાર ગત પચીસ વર્ષથી લોધિકામાં રહેતો હોવાનું સામે આવ્યું છે, જેના કારણે પોલીસની કામગીરી પર પણ સવાલ થયા છે. પોલીસની પૂછપરછમાં સામે આવ્યું છે કે ઓગણીસો બાણુંમાં શોર્ટ ટર્મ વિઝા પર પાકિસ્તાન ગયેલા નોઈડામાં પાકિસ્તાની મહિલા સીમા હૈદર પર સુરેન્દ્રનગરના યુવકે હુમલો કર્યો. ત્રણ મેના રોજ યુવક ગ્રેટર નોઈડામાં સીમા હૈદરના ઘરે પહોંચ્યો અને સીમાનું ગળું દબાવી દીધું હતું. ત્રણ ચાર લાફા માર્યા અને દાવો કર્યો કે સીમાએ તેના પર કાળો જાદુ કર્યો છે. આ ઘટનાથી ગભરાયેલી સીમાએ બૂમો પાડતા લોકો એકઠા થયા.
ભીલવાડા ભઠ્ઠીકાંડમાં અત્યાર સુધી તમે જોયું કે રાજસ્થાનના ભીલવાડા જિલ્લાના નરસિંહપુરા ગામમાં બે ભાઈ કાળુ અને કાનાએ ગેંગરેપ કર્યા પછી એક છોકરીને જીવતી સળગાવી દીધી. પણ તેની દરિંદગી અહીંયા જ ન અટકી. ત્રણ કલાક પછી અર્ધબરેલી લાશ કાઢી તેનું માથું કાપ્યું, શરીરના વીસ ટુકડા કર્યા અને કોથળામાં ભરી અને નહેરમાં વહાવી દીધી. છોકરીની માતા અને કઝિન ભાઈ જ્યારે તેને શોધવા નીકળ્યા તો તેમને ભઠ્ઠીમાં એક કડું અને સળગતો હાથ મળ્યો. ડીએસપી શ્યામ સુંદર સામે કાળુ અને કાનાએ ગુનો કબૂલી લીધો, પરંતુ આ કબૂલનામું પૂરતું ન હતું. હવે ચુનૌતી હતી પુરાવા એકઠા કરવાની. દિવ્ય ભાસ્કરની થ્રિલર સિરીઝ મૃત્યુદંડના ભીલવાડા ભઠ્ઠીકાંડના ત્રીજા પાર્ટમાં જુઓ આગળની કહાની.
કાળુ અને કાનાએ ગુનો કબૂલ્યા બાદ પણ ડીએસપી શ્યામ સુંદર સામે ચાર પડકાર હતા. લાશના બધા ટુકડા ભેગા કરવા અને સાબિત કરવું કે આ લાશ એક જ વ્યક્તિની છે, છોકરી સાથે ગેંગરેપ થયો છે, કાળુ અને કાનાએ જ છોકરી સાથે ગેંગરેપ કર્યો છે અને ભઠ્ઠીમાં સળગતા પહેલા છોકરી જીવતી હતી. પોસ્ટમોર્ટમ ટીમે કહ્યું કે લાશ અધૂરી છે, ત્યારે ડીએસપી શ્યામ સુંદરે ગુસ્સામાં કાનાને પૂછ્યું કે
લાશના બાકીના ટુકડા ક્યાં છે?
હજી એક કોથળો છે, તેમાં પણ લાશના ટુકડા છે અને તે અમે નહેરમાં ફેંકી દીધી છે.
ડીએસપી કાળુ કાનાને લઈ અને ફરી નહેર પાસે પહોંચ્યા. થોડી વારમાં બીજો કોથળો પણ મળ્યો. કોથળો ખોલતા જ લોહી, માંસ, હાડકા બધું જ મળી અને વજન કર્યું તો છ કિલો ત્રણસો ગ્રામ હતું. સળગેલા વાળમાં હેરક્લિપ ચોંટેલી હતી. નાકમાં અર્ધબળેલી નથડી હતી, જેમાંથી ઓળખ કરવી સરળ બની. ચાર ઓગસ્ટ બે હજાર ત્રેવીસની રાત્રે એક વાગે ત્રણ ડોક્ટરની ટીમે લાશના ટુકડાનું પોસ્ટમોર્ટમ કરવાનું શરૂ કર્યું. માથું અને કોણીના હાડકાથી જાણી શકાયું કે આ લાશ ચૌદ વર્ષ નવ મહિનાની સગીરાની હતી. પોસ્ટમોર્ટમ ટીમમાં સામેલ ડોક્ટર ચેતન જૈને કહ્યું કે
Surely rarest of rare case है। अभी भी मुझे हेड उसका बिल्कुल अच्छी तरह याद है। हमें सबसे पहले आपका दिमाग हिल जाता है कि ये कट्टे में क्या लेके आया है, क्या इंसानी शरीर है, क्या है अंदर। लेकिन जब कट्टा खोला तो उसमें इंसानी शरीर की हड्डियों को एक ढांचा बना के उसको जला के उसको एक दफना के कहीं फेंका हुआ था, उसको लेके आए।
હવે પોલીસને સાબિત કરવાનું હતું કે કાળુ અને કાનાએ જ ગેંગરેપ કર્યો છે. પોલીસે કાળુ અને કાનાના ગુપ્ત ભાગોની તપાસ કરાવી. તેમાંથી લેવામાં આવેલા સેમ્પલ છોકરીના મૃત શરીરમાં મળેલા ડીએનએ સાથે મેચ થયા, ત્યાં સુધી કે કાળુ અને કાનાના સેમ્પલ પણ એકબીજા સાથે મેળ ખાતા હતા. આનાથી સ્પષ્ટ થયું કે બંને એ જ ગેંગરેપ કર્યો હતો. બીજી વાત એ સાબિત થઈ કે જ્યારે છોકરીને બાળી નાખવામાં આવી ત્યારે તે જીવતી હતી.
एग्जामिन करने गए तो सिर की हड्डी ऑलरेडी गल जल जुला के पानी में रह के पूरी गल चुकी थी और जहां से काटा गया मांसपेशियां जो रह गई थी ना, उसको काटने का दो तीन बार खींच खींच के ऐसे खींचा है।